નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. આજે ફરી વખત તમારા માટે એકદમ નવી બાંધણીમાં લઈને આવ્યા છીએ. બહુ બધા કલર કોમ્બિનેશન સાથે પ્યોર ગજીમાં સિંગલ બુટા બંધેજનું કામ આવશે. 10 કલરનો શેડ આવેલો છે. આપણે બધા કલર તમને ઓપન જ પીસ બતાવવાના છીએ, જોતા જજો. આમાંનો કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ ફોટો પાડતા જજો. જોઈ લો, જોતા જાઓ, 10 કલરનું શેડ આવશે, બરોબર. આમાંનો કોઈ પણ પીસ ગમે એનો તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મોકલી આપવાનું રહેશે. રેટની વાત કરીએ તો એકદમ રિઝનેબલ લો રેટમાં જ આવશે. ઓનલી ફોર 2399 રૂપિયાની રેન્જમાં તમને ઘરે બેઠા એક પણ પીસ પરચેસ થઈ શકે છે, મળી જશે. કુરિયર દ્વારા કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. જો લો, બધા અત્યારના ન્યૂ કલર આવેલા છે. રોયલ બ્લુ છે, ગ્રીન, રામા, બીટ, વાઇન, ઓરેન્જ. જો લો, ઓનલી ફોર સ્ક્રીનશોટ ફોટો પડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપવાનો રહેશે, કારણ કે અમારી કને આના પીચ ન હોય, ફોટા ન હોય, એટલા માટે તમે પછી મેસેજ કરશો કે વોટ્સઅપમાં ભાઈ આના ફોટા નાખો, એટલા માટે કે એક તમે સ્ક્રીનશોટ ફોટો પાડતા રહેજો. જોઈ શકો છો, બધા અત્યારના લુક વાઇઝ નવા જ કલર આવેલા છે. એકદમ ઝીણા બૂટા બંધેજનું કામ આવશે, પ્યોર લગડી પટ્ટાનો પલ્લુ આવશે. જોઈ શકો છો, એકદમ બારીક કામકાજ કરાવેલું આવશે, ધોળા પીળા દાણામાં આવશે. જોઈ લો, અને ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર ગજીમાં આવશે. જોઈ લો, અને અમારા શોપની વાત કરીએ તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12માં Kailash Saree શોપ આવેલી છે, એટલે તમે ખુદ રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો અને ઘરે બેઠા પણ પીસ મગાવી શકો છો. જો અમે નવા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે Kailash Saree લક્ષ્મણનગર સુરતની અંદર રોજ માટે સાડી અને બાંધણીની અને બ્લાઉઝની રોજ નવી અપડેટ આવે છે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે, કારણ કે રોજ માટે અમે નવું કલેક્શન ઓનલી ફોર તમારા માટે જ લઈને આવીએ છીએ. જો લો, તમે જોઈ શકો છો, એકદમ સિંગલ બોટા બંધેજનું ઓલ ઓવર કામકાજ આવશે આ રીતે અને લગડી પટ્ટાનો પલ્લુ આવશે. આ વિડીયો તમે શેર કરજો, જેથી કરીને જે બાંધણીના શોખીન હોય ને એને સૌથી પહેલી નોટિફિકેશન મળે અને Kailash Saree પેજને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.